નમસ્કાર, હું Deepika Shah, પ્રોફેસર તેમજ સામાજિક કાર્યકર્તા. હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિ દ્વારા એક મહારેલીનું આયોજન તારીખ 3 ઓક્ટોબર 2024, એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસે થવા જઈ રહ્યું છે, જેનો સમય બપોરે 3 કલાકે અને સ્થળ નીલકંઠ પાર્ટી પ્લોટ, કલા મંદિર જ્વેલર્સની પાછળ. વર્તમાન સમયમાં ચાલી રહેલ વકફ બોર્ડ દ્વારા સર્જાયેલા પ્રશ્નના કારણે હિન્દુ સમાજના લોકોની ખેતી, ટ્રસ્ટો, મંદિરો, ગૌશાળા અને સરકારી જમીનોના સંરક્ષણ અને સુરક્ષા માટે એક મોટો પ્રશ્ન સર્જાયો છે. હિન્દુ સમાજને આપવામાં આવેલા સંવિધાનિક મૌલિક અધિકારો અને જમીનોની લેવડ દેવડના અનેક કાયદાઓનો ભંગ કરીને હિન્દુ સમાજની મિલકતોને વકફ બોર્ડ દ્વારા હડપી લેવાનું એક ષડયંત્ર ચાલી રહેલ છે. આ ષડયંત્રની સામે હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિ દ્વારા લેખિતમાં સામૂહિક ફરિયાદ આપવાનું આયોજન એક મહારેલીના રૂપમાં કલેક્ટરને કરવા જઈ રહેલા છે, જેમાં આપ સૌ હિન્દુ ભાઈઓ તેમજ બહેનો મોટી સંખ્યામાં જોડાય એવી અપીલ અને વિનંતી છે. ફરીથી તારીખ છે 3 ઓક્ટોબર 2024, સમય બપોરે 3 કલાકે, સ્થળ નીલકંઠ પાર્ટી પ્લોટ, કલા મંદિર જ્વેલર્સની પાછળ. નમસ્કાર, ભારત માતા કી જય.